છે. આપણે માતાના ક્યારેય ઉપકારો ભૂલવા ના જોઈએ. આપણે કહે છે ને, લાખો કમાતા હો ભલે પણ મા બાપ જેના ના ખર્યા, એ લાખ નહીં પણ રાખ છે, એ માનવો ભૂલશો નહીં. આવી રીતે એક દીકરો મુંબઈ કમાવા ગયો છે અને એની મા છે આંધળા. તો એ દીકરાની રાહ જુએ છે, 5-5 વર્ષ સુધી નથી દીકરો આવતો કે નથી એની એક ચબરખી કાગળની આવતી. એટલે બીજા પાસે માં કાગળ લખાવે છે કે આ ઇન્દુલાલ ગાંધીની આ કવીતા 60 વર્ષ પહેલા આપણે ભણવામાં બધાને આવતી હશે, તો એ અત્યારે હું રજૂ કરું છું.
સાંભળો બધા.
અમી ભરેલું અંતર જેનું સાગર જેવડું સત, અમી ભરેલું અંતર જેનું સાગર જેવડું સત, પૂનમ ચંદના પાનિયા આગળ ડોસી લખાતી ખત, ગગો એનો મુંબઈ કામે, ગીગુભાઈ નાગજી નામે, ગગો એનો મુંબઈ કામે, ગીગુભાઈ નાગજી નામે. લખ કે માડી 5 વર્ષમાં પહોંચી નથી એક પાય, લખ કે માડી 5 વર્ષમાં પહોંચી નથી એક પાય. કાગળની એક ચબરખી પણ મને મળી નથી ભાઈ, સમાચાર સાંભળી તારા રોવું મારે કેટલા દાડા, સમાચાર સાંભળી તારા રોવું મારે કેટલા દાડા. ભાણાનો ભાણિયો લખે છે કે ગીગુ રોજ મને ભેળો થાય, ભાણાનો ભાણિયો લખે છે કે ગીગુ રોજ મને ભેળો થાય. દન આખો જાય, દન આખો જાય દાડિયું ખેંચવા, રાતે હોટલમાં ખાય, નિત નવા લુગડા પહેરે, પાણી જેમ પૈસા વેરે, નિત નવા લુગડા પહેરે, પાણી જેમ પૈસા વેરે. હોટલનું જાજુ ખાઈશમાં રાખજે, ખર્ચે ખોટનું માપ, હોટલનું જાજુ ખાઈશમાં રાખજે, ખર્ચે ખોટનું માપ. દવા દારૂના દોકડા આપણે ઘડશું ક્યાંથી બાપ, કાયા તારી રાખજે રૂડી, ગરીબોની એ જ છે મૂડી, કાયા તારી રાખજે રૂડી, ગરીબોની એ જ છે મૂડી. દેખતી તે દી દળણા પાણી કરતી ઠામો ઠામ, દેખતી તે દી દળણા પાણી કરતી ઠામો ઠામ. આંખ વિનાના આંધળાને હવે, આંખ વિનાના આંધળાને હવે કોઈ ન આપે કામ, તારે ગામ વીજળી દીવા, મારે અહીં અંધારા પીવા, તારે ગામ વીજળી દીવા, મારે અંધારા પીવા. ખેતર વેચ્યું ને ખોરડું વેચ્યું, કૂવામાં કર્યો વાસ. ખોરડું વેચ્યું ને ખેતર વેચ્યું, કૂવામાં કર્યો વાસ. ઝારનો રોટલો જડે નહીં તે દી પીવું છું એકલી છાસ. તારે પકવાનનું ભાણું, મારે નિત ઝારનું ખાણું. તારે પકવાનનું ભાણું, મારે નિત ઝારનું ખાણું. લીખી કંતારી આંધળી માના, વાંચજે જાજા જુહાર. લીખી કંતારી આંધળી માના, વાંચજે જાજા જુહાર. એકે રહ્યું નથી આંગણું ઢાંકણ, એકે રહ્યું નથી આંગણું ઢાંકણ, ખૂટી છે કોઠીએ જાળ. હવે નથી જીવવા આરો, આવ્યો ભીખ માગવા વારો. હવે નથી જીવવા આરો, આવ્યો ભીખ માગવા વારો. હવે નથી જીવવા આરો, આવ્યો ભીખ માગવા વારો.
આ સૌરાષ્ટ્ર.